લોકસભાની ચૂંટણીના એલાન પહેલા જ સામાન્ય જનતા માટે સૌથી મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સહિત દેશભરમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તા થયા છે. કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. દેશમાં મોંઘવારી વધી રહી છે ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારીને કાબૂમાં આવે અને લોકોને આંશિક રાહત મળે તે માટે વધુ એક નિર્ણય લેતા સામાન્ય જનતાને લાભ થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા આજથી પેટ્રોલ ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લોકોએ પણ સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો અને આ નિર્ણયથી શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલ ડીઝલના વાહન ધારકોએ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો. જો હજી થોડી વધુ રાહત આપે તો વધુ લાભ સામાન્ય માણસને મળે અને હાલ જે નિર્ણય લીધો છે તે સારો છે. આ ભાવ વધારાના કારણે સામાન્ય લોકોનું બજેટ ખોરવાઈ ગયું હતું, ત્યારે હાલ સરકારે ભાવમાં ઘટાડો કરતા આંશિક લાભ મળ્યો છે. સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણય માટે લોકોએ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો.
દિલીપ મારું નામ છે. મારો ધંધો કન્સ્ટ્રક્શનનો છે અને આ મોંઘવારીમાં જે પેટ્રોલના ભાવ ઘટાડ્યા એ બહુ સારું કર્યું ને ને હજી થોડા ઘણા ઘ- ઘટાડે તો મોંઘવારીમાં ઘણી રાહત થાય એવું છે. પણ જો બી અત્યારે જે ઘટાડ્યા એ સરકારનો આભાર ને મોદી સરકારનો, જે પેટ્રોલિયમ પ્રધાનશ્રીનો, બધાનો ખૂબ ખૂબ આભાર. પેટ્રોલ રોજનું મારે બસો ત્રણસો રૂપિયાનું થઈ જાય છે. મારે કેવું, કન્સ્ટ્રક્શનના હિસાબે આખો દિવસ બહાર જ ફરવાનું હોય છે, ફિલ્ડ ઉપર જ તે. એના ઘણો આનંદ થયો છે.
મારું નામ ફિરોઝ ખાન રહીમ ખાન બ્લોચ છે અને ખુશીનો સમય છે કે બે રૂપિયાનો આજે ભારત સરકાર ગુજરા રાજ્ય સરકારમાંથી ઘટાડો આવ્યો છે અને હજુ પણ થોડી ઘણો ઘટાડો આવે એવી આશા અમે રાખીએ છીએ કે જેથી મધ્યમ વર્ગને, નાના વર્ગને ઘણો મોટો ફાયદો થાય.
Bureau report, Janadesh news, Surendranagar.